નમસ્કાર લિંબાયત ઉત્સવ સમિતિ અને યુથ ફોર ગુજરાત દ્વારા નવરાત્રીસ નું આયોજન કરવામાં આવ્યું છે આ જે લિંબાયત વિસ્તારમાં અત્યાર સુધી એક નાના પાયે સપના પાન સેન્ટર ખાતે જે નવરાત્રી ચાલતી હતી તો બે ત્રણ વર્ષથી વિચારતી હતી કે આપણે મોટા પાયે નવરાત્રીનું આયોજન કરીએ ના આપણા વિસ્તારના જ નહીં પણ આખા પૂરા સુરત શહેરના પણ લોકો ત્યાં આવીને ગરબા રમે અને સાથે સાથે ગરબાનું આયોજન કરે અને સારા એવા ટ્રેડિશનલ વેશભૂષા કરીને આવે એવી રીતે આ આયોજન અમે કર્યું છે સાથે સાથે આ નવરાત્રિમાં ગરબામાં તમે જુઓ તો આ દિવ્યાંગન જે ખેલૈયાઓ છે એ પણ ત્યાં હાજર રહેવાના છે સાથે સાથે જે માસીબા છે એ માસી લોકો પણ ત્યાં આવવાના છે ને આપનો એટલે ગરબા રમીને આપને આનંદ આપવાના છે સાથે સાથે ખૂબ મોટા મોટા ઇનામોની પણ આપણે ત્યાં રાખ્યા છે જેવી રીતે કે ઇનામોની તન કેટેગરી રાખી છે એમાં જે કિડ્સ હોય એનું અલગ છે ટીનેજરનું અલગ છે ને પછી થોડાક ચાલીસ ત્રીસ ચાલીસ વર્ષના અલગ આવે ત્રણ ઇનામોની આપણે કેટેગરી રાખી છે ને અલગ અલગ ઇનામો પણ આપણે ત્યાં આપવાના છે અને સારા એવા ઇનામો રોજે રોજ અમે આપણે ત્યાં આપી રહ્યા છે આપવાના છે તો આ જે નવરાત્રિ છે એ નવરાત્રિ ખૂબ સરસ થશે ખુલ્લા મેદાનમાં છે વરસાદ જો નીચ પડે

એટલે સંગીતાબેનને પહેલાં તો હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે એમને લિંબાયતના લોકો માટે વિચારીને આ નવરાત્રિનું આયોજન કર્યું આમાં જે સ્થળ છે નીલગીરી સર્કલ અને નિલગિરી ગ્રાઉન્ડ જેમાં પાર્કિંગની વ્યવસ્થા જે લોકો ખેલૈયાઓ છે એ લોકો જે પણ ટ્રેડિશનલ ડ્રેસમાં આવશે એ લોકો માટે ફ્રી એન્ટ્રી રાખી છે ચાર લાખ સ્કવેર ફીટ સ્ક્વેર ફીટની જગા છે અને એની સાથે જ એમ સંગીતાબેને કહ્યું કે બસો જેટલા ત્યાં બોડીગાર્ડ રહેશે મેલ અને ફિમેલ એ બંનેની વ્યવસ્થા થશે ના નવરાત્રિમાં હું કહીશ કે સુરતથી તો બધા આવશે જ પણ ખાસ કરીને લિંબાયતના લોકો ત્યાં આવે પોતાના પરિવાર સાથે હું અહીંયાથી હું આપને ઇન્વિટેશન આપું છું આ નવરાત્રિ લિંબાયત ઉત્સવ સમિતિ અને યુથ ફોર ગુજરાત દ્વારા આયોજિત બે હાજર પચીસ જે છેલ્લા ત્રણ વર્ષથી કરે છે આ વખતે અમે લિંબાયતમાં વિચાર્યું છે તો એમને અભિનંદન પાઠવું છું અને આ નવરાત્રી આગળ પણ કરતા રહે એવી શુભકામના પાઠ